ભારે જહેમત બાદ રખડતા ભટકતા એક નંદીને શ્રી સહજાનંદ ગૌ સહાય ઘર ભારાપર ટ્રસ્ટ ખાતે પહોંચાડાયો. ગઈકાલ તારીખ 17 મે 2025 શનિવારના સાંધવામાં રખડતા ભટકતા એક નંદી આખલાને પકડીને સહી સલામત ટેમ્પામાં શ્રી સહજાનંદ ગૌ સહાય ઘર ભારાપર ટ્રસ્ટ ખાતે પહોંચાડવામાં આવેલ, જેમાં ખાસ જહેમત મોહમ્મદ હુસેન આઈ હિંગોરા, ઉપસરપંચ શ્રી સાંધવે ઉઠાવેલ તથા તેમની સાથે બલવિંદરસિંહ સરદાર, મહાવીરસિંહ જાડેજા, રાજેન્દ્રસિંહ સોઢા, ઈશાકભાઈ હિંગોરાનો સાથ સહકાર રહ્યો હતો. અને ખાસ આભાર શ્રી શાંતિજીન જૈન જાગૃતિ ગ્રુપ મુંબઈનો કે જેમણે આ નંદીના નિભાવ ખર્ચ માટે આ સંસ્થાને રૂપિયા 11,000નો ડોનેશન આપેલ અને સાથે ટેમ્પો ભાડું 3000 રૂપિયા આપ્યું હતું. એ બદલ તેમનો ફરીથી ખૂબ ખૂબ આભાર. આપનું ગ્રુપ હંમેશા ગામ માટે અને ગૌસેવા માટે મોટું યોગદાન આપેલ છે અને આપતો રહેશે તેવી આશા.